Hello guys, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા વિડીયા જોતા હોય મજામાં જ હોય છે. ઘણા સમયથી અમારા વ્લોગ નથી આવતા, પણ વ્લોગની અંદર હવે અમને ઇન્ટરેસ્ટ નથી,
तो उससे मेरा क्या फायदा?
કારણ કે વ્લોગ તો આખી દુનિયા બનાવે છે. અમારે કંઈક આખું અલગ પ્રકારનું કંઈક કરવાનું છે. શું કરવાનું છે?
Challenge.
Challenge video આજથી આપણા આવવાના છે, વ્લોગ આજથી આપણા થવાના છે બંધ.
अच्छा।
આવશે ક્યારેક ક્યારેક આવશે, હું આપણે એવો કંઈ કન્ટેન્ટ હશે તો આવશે, બાકી ડેલી રૂટીનના વ્લોગ તો બધા જોઈને કંટાળી ગયા હોય છે. ઘણા બધા અપલોડ કરે છે, એક જણાને કેટલાનો વ્લોગ જોવા, 5-6 જણાના વ્લોગ જોઈ લીધો તો ભાઈ ટાઈમ નીકળી જાય છે. તો અમે લઈ આવ્યા છીએ તમારા માટે મસ્ત મજાનો challenge video.
Challenge video એ પણ કહેવાનો ખબર છે, ઝોલો ચિપ્સનો.
ઓહો ભાઈ, ઓહો ભાઈ, મેં તો એક વખત ખાઈ લીધી છે એટલે મને એટલી બધી ઉપાધિ છે નહીં, પણ આ તો પહેલી વખત ખાય છે એટલે નર્વસ ફીલ કરે છે. બપોરના મને ફોન કરે કે કંઈ થાય નહીં ને, કંઈ થાય નહીં.
गजब बेइज्जती है।
મેં કીધું કંઈ ના થાય ભાઈ, jolo Chips ખાવીમાં હું હાલતા ચાલતા ખાઈ જાઉં, આવી કાંઈ મેં 5 ખાઉં 5.
તમે કાયમી આવી jolo Chips ખાતા હો તો આ બધું કેના માટે છે?
આ બધું એ તારા માટે છે, મારે તો કંઈ નહીં જોઈએ આમાંથી.
હા,
ઓકે, તો હવે આપણે થોડીક સિરિયસ વેની અંદર વાત કરી લઈએ. આની અંદર ઘણી બધી વોર્નિંગ આપેલી છે, ઘણી બધી ચેતવણી આપેલી છે, જેને આપણે ફોલો કરવી પડે, બરાબર? આ ચોખ્ખે ચોખ્ખું એની અંદર કહે છે કે ભાઈ તમારા રિસ્ક ઉપર બધું ખાવાનું છે, અમારા રિસ્ક ઉપર કંઈ નહીં, તમને મજા આવે તો ખાઓ, નકર કંઈ નહીં. તો ગાઈસ તમે જોઈ શકો છો આખા બોક્સની અંદર ડાયરેક્ટ ખોપડી દોરેલી છે. ખોપડી જોઈને જ મને તો બીક લાગી ગઈ છે. અને નીચે હેશટેગ મારેલો છે લાસ્ટ ચીપ ચેલેન્જ. હવે તમે આ લાસ્ટ ચીપ કહી શકો, લાસ્ટ ચેલેન્જ કહી શકો, કંઈ નક્કી નહીં ભાઈ. અને આ પ્યોર વેજીટેરિયન આવે છે.
Made with Carolina Reaper pepper, દુનિયાનું સૌથી તીખામાં તીખું મરચું.
તો ગાઈસ અહીંયા ઘણું બધું બીજું પણ દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. આનાથી આપણે બોલતી બંધ થઈ જાય છે, આપણા મોઢાની અંદરથી આગના ગોળા નીકળી શકે છે, આપણી આંખું લાલ થઈ જાય છે. અને આ જો અનાપ શનાપ ગાયરું બોલાઈ જાય ભાઈ, આમાં પછી નક્કી ના હોય કે ખાધા પછી.
ऐसा मत करो मेरी जान।
અને રીપ ખતમ. માત્ર ને માત્ર ખાલી એટલી જ આવે છે, પણ આ હારા હારા ઢીલા પાડી દે ભાઈ. હાથી જેવું હાથી આના પાસે ઝૂકી જાય, કારણ કે એટલી બધી આ સ્ટ્રોંગ આવે છે અને ખતરનાક આવે છે. તો ગાઈસ ચિપ્સ ખાધા પછી બધાને ખબર જ છે આ તીખી લાગવાની છે, આ આપણે તીખાશ કંટ્રોલ થવાની નથી આપણાથી. એટલે આપણે છે ને પહેલાંથી જ પ્લાનિંગ કરીને રાખ્યું છે. ઘણી બધી ચોકલેટ લેવા છે, ઘણા બધા બિસ્કિટ લેવા છે, લચ્છી લેવા છે, ગુલાબજામુન લેવા છે, તૂટી ફૂટી લેવા છે અને પાણીની બોટલ લેવા છે, કારણ કે ભાઈ પછી કંઈ ખબર નહીં, એટલે તીખાશ રોકવા માટે આપણે ઘણી બધી વસ્તુ લેવા છે.
ચેલેન્જ, આમાં ચેલેન્જ જેવું તો કાંઈ લાગતું જ નથી. આમાં રૂલ કે કન્ડિશન કાંઈક તો હોય ને.
અરે બધું છે. તો ગાઈસ આ ચિપ્સ ખાધા પછી બધેથી પહેલાં જેને મીઠી વસ્તુ ખાઈ લીધી, જેને ચોકલેટ ખાઈ લીધી, જેને પાણી પી લીધું, એ આ ચેલેન્જ હારી જવાનું છે. એટલે બધેથી પહેલાં પાણી તો મનુ જ પીવાની છે, મને ખબર છે.
જે હારશે એના માટે ખતરનાક સજા પણ છે અને એ સજા સહેલી પણ નથી ને અઘરી પણ નથી. એ સજા જોવા માટે લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો.
એવી બધી સજા શું છે?
એના માટે હારવું પડે તો ખબર પડે.
ઓકે ગાઈસ, તો હવે આપણે આને ખોલીએ છીએ. બધા બીવડાવતા બહુ હોય અને છેટું રખાય, આંખમાં ઉઠશે તો ભૂકા કાઢી નાખશે.
નિરાતે
ઓ ભાઈ, આ શું છે? એટલું છે પણ હારા હારા માણસને ઢીલું પાડી દે ભાઈ. ઓકે ગાઈસ, તો આ ચિપ્સ નીકળી ગઈ છે. આના ટેસ્ટની તો ખબર નથી.
હું તો
ઓહો,
એટલે નાઈકે ચડી ગયું એટલી વારમાં. ઓલા મરચાની ફેક્ટરીમાં કામ ના કરતા હોય એવું લાગે.
કઈ થાય નહીં ને?
કઈ ના થાય.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
Okay guys, 1 2 3. તીખું હે? કેટલું હે? લાખીએ જરા જરા, હું તો પાણી નથી પીવાનું. ઓ ભાઈ, આ છે ને ભાઈ, અંદર બધું બરવા માંડ્યું, છાતી સુધી બરવા માંડ્યું. ઉગારી ગયા, ઉગારી ગયા.
ઉગરી ગઈ.
ખબર પડે કેવું છે?
તીખું, બહુ તીખું.
મને એટલી બધી ખબર નથી પડતી. હવે થાય કંટ્રોલ
હજી તો થાય.
થઈ જાય. ગજબ તીખું હે ભાઈ. રાયડું નથી નખાતી કારણ કે આજુબાજુમાં ઘણા બધા લોકો ઊભા છે, મારું શૂટ હાલે છે. બાકી છે ને હું રાયડું દઉં બીજી રીતની. પેટની અંદર બરવા માંડ્યું.
ઓહ બાપા.